संसद सभ्य और सब एम एल ए साथ मिलकर काम करते अब स्टेशन की गणना दूसरे स्टेशन के कंप्युनिटी में होने वाला है और वैसे पावागढ़ नजदीक है माता जी का दर्शन करने के लोग यहाँ दूसरे स्टेशन आते हैं उनको भी अच्छा लगेगा सुविधा जो की बड़ौदा से पावागढ़ जाने के लिए डिस्टेंस बहुत अच्छा लेकिन यहाँ हमारे विधायक ने बोला कि सभी एक्सप्रेस जो ट्रेन है જે અગાઉની સરકારોમાં જે ખખરદ રેલવે સ્ટેશનો હતા અત્યારે એરપોર્ટ જેવી સુવિધાવાળા રેલવે સ્ટેશન જ્યારે પ્રાપ્ત થયા છે ત્યારે હું પંચમહાલ વતી અને પંચમહાલની જનતા વતી આપણા યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવજીનો અહીંયાથી ખૂબ ખૂબ આભાર માનું છું જે દાહોદ વલસાડ ઇન્ટરસિટી જે અમારી માગણી હતી તેને મંત્રીશ્રી સુધી અમે પહોંચાડી છે અને તેને ટૂંક સમયમાં જ તેની શુભ શરૂઆત થશે